ચલો ફરી પાછી ધોરણ આઠની જ્ઞાન સાધના પરીક્ષા જે લેવાની છે બે હજાર પચીસ આવતા મહિને દોસ્તો, એટલે કે માર્ચ મહિના, આ મહિનામાં, એટલે કે એપ્રિલ મહિનામાં જે લેવાની છે દોસ્તો, એની વિભાગ બૌદ્ધિક યોગ્યતા કસોટી એમ એ ટીનો આપણે આ બીજા નંબરનો વીડિયો જોઈએ દોસ્તો. પ્રથમ વીડિયો તમે જોયો, ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે, કમેન્ટ પણ તમે કરો છો દોસ્તો. કમેન્ટમાં યસ સર આપણે લખવાનું છે, ભૂલવાનું નથી. એ સિવાય દોસ્તો જે પણ મિત્રો ચેનલ પર નવા છે, આપણે રમતા રમતા જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરવાની છે, કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. જે પણ મિત્રો નવા છે એ મિત્રો પ્લે સ્ટોર પર જઈને આ પ્રકારની દોસ્તો ગાઈડ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરો, કારણ કે તમે અત્યારે હાલ ધોરણ આઠમાં ભણો છો. ધોરણ આઠનું સંપૂર્ણ સાહિત્ય આની અંદર છે દોસ્તો. એકવાર એપ્લિકેશન ડાઉનલોડ કરશો ફરી તમે એને ડિલીટ નહીં મારો, એ મારી સો ટકા ગારંટી, કારણ કે વેકેશનમાં પણ ત્યાં તમને મોજ મસ્તી કરાવવામાં આવશે. ગાઈડ એપ્લિકેશનનો સિમ્બોલ આવો છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં દોસ્તો યસ સર લખો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખો અને મિત્રો સાથે ચેનલને શેર કરો. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. શું કહે છે કે ભાઈ નીચે આપેલા ચાર વિકલ્પોમાંથી અલગ પડતો એક વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. ચાર વિકલ્પ આપે છે બનાસ, સરસ્વતી, રૂપેણ અને સાબરમતી. આપણે જાણીએ છીએ કે ચારે ચાર નદીઓ છે, બરાબર? ચારે ચાર ગુજરાતની નદીઓ છે, એ પણ સાચું છે. તો વિકલ્પ અલગ કયો પડે છે? તો અલગ પડે છે સાબરમતી. કેમ અલગ પડે છે? તો કે બનાસ, સરસ્વતી અને રૂપેણ છે એ રણમાં સમાઈ જાય છે, રણમાં સમાઈ જતી નદી છે દોસ્તો. જ્યારે સાબરમતી છે એ દરિયામાં સમાય છે, બરાબર? દરિયામાં સમાય છે. તો આ જે છે ત્રણ છે કુંવારિકા નદીઓ, રણમાં સમાતી, બનાસ, સરસ્વતી, રૂપેણ અને સાબરમતી. એટલે જવાબ અલગ ડી પડે છે, ડી જવાબ આવશે સાબરમતી. હવે પ્રશ્ન નંબર બે આવી ગયો પાછો. હવે અમે જોઈ લઈએ ભાઈ શું કરવાનું છે. અહીંયા શું કહે છે કે અહીંયા પણ ચાર વિકલ્પ આપે છે ને એમાંથી એક અલગ પડે છે. ભાઈ અલગ શું પડે છે? ટ્રેન તો સ્ટેશન સાચું છે, પક્ષી તો અવકાશ એટલે કે આકાશમાં હોય એ પણ સાચું છે, ગુલાબ ફળ, જીભ ત્વચા, આ જીભ ત્વચા સાચું છે, પક્ષી સાચું છે, ટ્રેન, આ ગુલાબ એ ફળ નથી દોસ્તો, ગુલાબ એ ફૂલ છે. તો અહીંયા આ કંઈક લોચો છે એટલે આ અલગ પડે છે. તો અહીંયા જવાબ આવશે સી, ગુલાબ અને ફળ. ચલો નીચે આપેલા ચાર વિકલ્પ ફરી અહીંયા આપણે એક અલગ પડે છે. શું અલગ પડે છે? એકાવન આપ્યા છે, એકસો ચુમ્માલીસ, ચોસઠ, એકસો એકવીસ, કોઈ પણ જાતનો કોઈ સંબંધ નથી. જોઈ લઈએ હવે શું થાય છે. હવે આપણે વર્ગ જોઈએ. એકસો ચુમ્માલીસ છે એ બારનો વર્ગ છે, બરાબર? ચોસઠ છે આ આઠનો વર્ગ છે અને એકસો એકવીસ છે એ અગિયારનો વર્ગ છે. એકાવન કોઈ પણ જાતનો વર્ગ થતો નથી, તો અહીંયા જવાબ આવશે એ અલગ પડે છે. આગળ જોઈએ, નીચે આપેલા ચાર વિકલ્પમાંથી અલગ પડતો ફરી અલગ કરવાનો છે દોસ્તો. X Y Z, U V W, I K J અને સીડીઈ, ચાર ઓપ્શન છે દોસ્તો. H I J K, H I J K, X Y Z, આ બધા ક્રમશઃ દોસ્તો છે.
ક્રમિક મૂળાક્ષરો છે. જ્યારે આ છે એ ક્રમિક મૂળાક્ષર નથી. C D E A B C D E C D E, બરાબર? આ ક્રમિક મૂળાક્ષર નથી, આ બધા લાઈનમાં આવે છે ત્રણ ત્રણ, પણ અહીંયા સી છે એ ક્રમિક મૂળાક્ષર નથી, એટલે જવાબ આવશે સી. ચલો આગળ જોઈએ. નીચે આપેલા દરેક પ્રશ્નોના વિકલ્પોને ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં એટલે આમ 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 ચડતા ક્રમમાં, નીચે નાનું મોટું મોટું મોટું. તો સૌપ્રથમ શું આવે? તો સૌપ્રથમ બીજ આવે એટલે ચાર નંબર, પછી રોપો થાય એનું એટલે પાંચ નંબર, પછી એનું વૃક્ષ થાય એટલે બે નંબર, પછી થાય એનું લાકડું એટલે ત્રણ નંબર, અને પછી થાય એનું ટેબલ એટલે પિસ્તાલીસ બસો એકત્રીસ. તો પિસ્તાલીસ બસો એકત્રીસ આ જવાબ રહ્યો. જવાબ આવશે બી, બરાબર? ચાર પાંચ બે ત્રણ એક. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર છ. આપેલા શબ્દને તેમના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવો. હવે અમે મૂળાક્ષરમાં જોઈ લઈએ કઈ રીતે છે. આ ચાર છે, એક બે ત્રણ ચાર પાંચ છ, આ છ મૂળાક્ષર છે, આ પણ છ છે અને આ સાત મૂળાક્ષર છે. હવે આમાં તો કોઈ ખ્યાલ આવતો નથી. હવે આપણે જોઈએ બધામાં પહેલો એલ એલ છે, મૂળાક્ષરોના ક્રમ કયા છે? પહેલામાં એલ એલ છે, ઓકે. ચલો બીજામાં આઈ આઈ છે બધામાં, એટલે એ પણ સાચું છે. હવે જો અહીંયા ટી ટી છે, બરાબર? અહીંયા ટી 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 છે, તો આ આ છે એમાં એક જ ટી છે એટલે પહેલો ચાર આવશે. ચલો બરાબર. હવે અહીંયા ડબલ ટી છે, અહીંયા ડબલ ટી અને પછી ઈ છે અને અહીંયા એલ છે, એટલે અહીંયા શું થશે? અહીંયા બે એબીસી ના ક્રમ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા બે નંબર આવશે, અહીંયા ત્રણ નંબર આવશે અને અહીંયા એક નંબર આવશે, એટલે બેતાલીસ એકત્રીસ. તો બેતાલીસ એકત્રીસ જવાબ ક્યાં છે? તો એ જવાબ છે બી માં, ચાર હજાર બસો એકત્રીસ. તો જવાબ આવશે બી, ચાર હજાર બસો એકત્રીસ. આપેલા શબ્દ પરથી આપેલા કયા વિકલ્પમાં શબ્દનું નિર્માણ થતું નથી? અહીંયા જો કમ્યુનિકેશન કરીને એક શબ્દ આપ્યો છે, એમાંથી યુનિયન પણ બને છે, એક્શન શબ્દ, મ્યુઝિક. હવે અહીંયા જો કોમન વસ્તુ છે, આ એસ છે એ આમાં ક્યાંય મને દેખાતો નથી, એટલે જે મ્યુઝિક શબ્દ છે એ આમાં ક્યાંય બનશે નહીં, એટલે જવાબ આવશે સી. ચલો નીચેના વિકલ્પ પૈકી કયો શબ્દ મહા, મહા એટલે કે મોટામાં મોટા, એમાં બધું સમાઈ જાય. ભૂમિતિ, બીજગણિત, અંકગણિત, ગણિત. તો ગણિતમાં ભૂમિતિ આવી જાય, બીજગણિત આવી જાય અને અંકગણિત આવી જાય, તો મહાશબ્દ બને છે ડી, ગણિત. ચલો નવમો પ્રશ્ન, વિચાર ક્યાં આવે? તો મગજમાં. વાદળ ક્યાં આવે? તો સાહિત્યમાં ના આવે, કવિતામાં ના આવે, પાણીમાં ના આવે, આવે આકાશમાં, એટલે કે જવાબ આવશે ડી, આકાશ. દસમો પ્રશ્ન, એ બરાબર ડી છે તો ડી બરાબર શું છે? એ બી સી ડી, બરાબર? તો અહીંયા ડી, પછી અહીંયા આપણે ડી લખીએ, ડી ઈ એફ જી, તો અહીંયા શું આવ્યું? જી, તો જી બરાબર બી. તો અહીંયા અહીંયા પ્રશ્નાર્થ જગ્યાએ જી આવશે. કેમ? કારણ કે બે બે મૂળાક્ષરોનો આપણે ગેપ છોડીને જે આવતો એ લખવાનું છે, તો અહીંયા જી આવશે, એટલે કે બી ઓપ્શન આવશે, જવાબ આવશે જી. દોસ્તો અહીંયા આપણે આજે વિડીયો નંબર બે, ટેસ્ટ નંબર બે તમારી લીધી. કમેન્ટમાં દોસ્તો જણાવજો તમને વિડીયો કેવો લાગ્યો. સૌ મિત્રોને ખાસ વિનંતી કે કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી. ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરવાની છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.